Hallelujah. Praise the Lord. Good morning. સવારની સલામ, હેપી ન્યુ યર. પ્રભુ ઈસુ આપ સર્વને આજથી, હમણાંથી, અત્યારથી પુષ્કળ આશીર્વાદ આપો. હાલેલુયા, પ્રેઝ the lord. મારા હૃદયની પ્રાર્થના છે, યહોવા તમને આશીર્વાદ આપો. હાલેલુયા. અને જેમ ગણનામાં કહેવામાં આવ્યું છે એ પ્રમાણે હું કહેવા માંગુ છું કે યહોવા તમને આશીર્વાદ આપો ને તમારું રક્ષણ કરો. યહોવા પોતાના મુખનો પ્રકાશ તમારા પર પાડો ને તમારા પર કૃપા કરો. યહોવા પોતાનું મુખ તમારા પર ઉઠાવો અને તમને શાંતિ આપો. Hallelujah, praise the lord. જીવતા ઈશ્વરની સ્તુતિ થાઓ કે આપણે બધા જ બે હજાર પચીસના વર્ષમાં એક સુંદર નવી સવારમાં જીવતા ઈશ્વરનું ભજન કરવાના માટે, તેમનું પવિત્ર નામ લેવાના માટે, તેમની સ્તુતિ કરવાના માટે, તેમની આરાધના કરવાના માટે આપણે ફરીવાર ભેગા મળી શક્યા છે. Hallelujah, praise the lord. આ દિવસ આપણને આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, રાજાઓના રાજાએ બતાવ્યો છે અને આપણે બધા જ તેમાં આનંદ કરીએ. હાલેલુયા. આપણે બધા સાજા, ભલા, તંદુરસ્ત છે અને જીવતા ઈશ્વરે તમને અને મને જીવતાઓની ભૂમિ પર ગણ્યા છે. હાલેલુયા. અને પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ કે આ સુંદર તક, આ પળ, આ સમય, આ દિવસ અને આ સાલ અને આ માસ તેમણે તમને અને મને બતાવ્યો છે. ખરેખર દરેકને માટે પોસિબલ નથી, પણ તમારા અને મારા માટે આપણા ઈશ્વરે બધું પોસિબલ કર્યું છે. Praise the Lord. Hallelujah. તમને અને મારા પ્રભુએ, તમને અને મને આપણા પ્રભુએ, મારા પ્રભુએ, તમારા પ્રભુએ આપણા પર અદ્ભુત કૃપા રાખીને, કરુણા રાખીને આ સમય આપણને બતાવ્યો છે. હાલેલુયા. ચોક્કસ ઘણા બધા આપણી સાથે નથી રહ્યા. આપણા વહાલાઓ, આપણા અંગત વહાલાઓ, જેમના પર આપણે પ્રેમ રાખ્યો, જેમણે આપણા પર પ્રેમ રાખ્યો, તેઓ આપણી મધ્ય આજે નથી. પણ વાલા મિત્રો, ઈશ્વર પિતા જે આપણને કહે છે કે હું તને અનાથ મૂકીશ નહીં, જે આપણા પ્રભુ કહે છે હું તને કદી મૂકી દઈશ નહીં, હું તને કદી છોડી દઈશ નહીં. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની પુષ્કળ સ્તુતિ થાવ અને પ્રભુની આરાધના થાવ. હાલેલુયા. કે જેમણે હજી પણ આપણા પર પ્રેમ રાખ્યો છે અને આપણા પર કૃપા કરી છે. ગયા માસમાં આપણે જોયું કે તેમના વહાલા ઉમતા હોય તો પણ તેમને તે આપે છે. હાલેલુયા. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી અને જે વાનાની તેમને અગત્યતાઓ છે આપણા પ્રભુ આપણને આપે છે. હાલેલુયા. હા, જે શબ્દો બોલવામાં વહાલાઓ અને આપણે તેમના વહાલા બાળકો બનીને રહેવાનું છે અને એના બધા જ રસ્તા આપણને બતાવવામાં આવ્યા છે. હાલેલુયા. આજ્ઞાંકિતપણું, શુદ્ધતા, પવિત્રતા, નમ્રતા એને અને વચન પાડીને વચન પાડીને તેમની પાછળ નિષ્ઠાથી, ઈમાનદારથી ચાલવાથી અને પ્રભુની આજ્ઞાઓ માનવાથી આપણે ચોક્કસ તેમના ધોરણ પ્રમાણે આપણે જીવન જીવીને ન્યાયી બનીશું, તેમના વહાલા બાળકો બનીશું. Praise the Lord, hallelujah. પ્રભુની સ્તુતિ થાઓ. જેમ ગયા માસમાં આપણા ઈશ્વરે આપણને એક સુંદર વચન પૂરું પાડ્યું, જે ગીતશાસ્ત્ર એકસો સત્યાવીસ અને તેની બીજી કલમ હતી. હાલેલુયા. અને જે વ્યર્થ બાબતો આપણને ન કરવાની કહી છે એ ન કરતા, વ્યર્થ બાબતો પર આપણે સમય ન બગાડતા. પ્રેઝ the lord. આપણું ફોકસ આપણે આપણા ઈશ્વર તરફ રાખીએ. જેમ ગીતશાસ્ત્ર ચોત્રીસમાં કહેવામાં છે કે મારી તરફ જુઓ એટલે તમારા મુખ ઝંખવાળા પડશે નહીં. હાલેલુયા. આપણી મુશ્કેલીઓ તરફ નહીં, આપણા દુઃખો તરફ નહીં, પણ આપણા ઈશ્વર આપણા ઈશ્વર તરફ આપણી દ્રષ્ટિને રાખીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. એવી જ રીતના ઈશ્વરની મોટી ઘણી કૃપા અને દયા અને કરુણા આપણા પર છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને બહુ સુંદર સલાહ આપણને વચન દ્વારા આ માસમાં પ્રભુ આપી રહ્યા છે. તેમના સેવક પાઉલના મુખમાંથી જે શબ્દો નીકળ્યા, જે પત્રમાં લખવામાં આવ્યા અને જે સલાહ આપવામાં આવી, વચન દ્વારા દોરવણી આપવામાં આવી, એ પ્રમાણે તમને અને મને જાન્યુઆરી માસમાં આપણને સુંદર નવા વર્ષમાં, નવા માસના પ્રથમ દિવસથી આપણને પ્રભુની દોરવણી પ્રાપ્ત થઈ છે. અને એ બાબત તો આ છે, કશાની ચિંતા ના કરો. Hallelujah, praise the lord. ચિંતાઓ સાથે નહીં, હાલેલુયા, પણ પ્રભુનું વચન કહે છે, પર દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. હાલેલુયા. ફિલિપી ચાર અને છ, જે આપણો આ નવા માસનું વચન છે, જે આપણા ઈશ્વરે આપણે માટે જાણે આપણને દોરવણી આપવાને માટે, આપણને ગાઈડ કરવાને માટે, એમના પર વિશ્વાસ કરીને, ભરોસો કરીને આગળ ચાલવાને માટે મદદરૂપ બને માટે પ્રભુએ આપણને પૂરું પાડ્યું છે. હાલેલુયા. જે આપણી વ્યવસ્થાઓ છે, દરેક વચન પારખેલું છે ને પૃથ્વીના અંત સુધી દરેક વચન રોજે રોજ બધાને વિશ્વાસ કરનારને આશીર્વાદ આપનાર છે. હાલેલુયા. એક માસ પૂરતું નહીં, આપણા જીવનના છેલ્લા શ્વાસ સુધી પણ જેમ આપણી અંગત મિનિસ્ટ્રીની વ્યવસ્થાઓ છે એ પ્રમાણે જો હું બોલવા માંગુ તો પ્રભુએ આપણને આ વચન પૂરું પાડ્યું છે, જેના પર ભરોસો અને વિશ્વાસ કરતા સન બે હજાર ને પચીસના પ્રથમ માસથી આપણે આ મહિનાના દિવસોમાં આગળ વધીએ. હાલેલુયા. હું વિચારતો હતો કે માણસો ઘણી ચિંતા કરે છે નહીં, અને પ્રભુ ચિંતા માટે બાઇબલમાં ઘણું બધું જણાવે છે. અને આ વર્ષ, આખું વર્ષ જો આપણે લઈએ તો આ વર્ષમાં ચિંતા નથી કરવાની. હાલેલુયા. ચિંતા નહીં. પ્રભુ કહે છે ચિંતા ના કરશો. ચિંતા કરવાથી તમારામાંના કોણ પોતાના કદને એક હાથ ભર વધારી શકે છે? હાલેલુયા. આ શબ્દ જે ચિંતા છે એ આપણે આખા વર્ષને માટે આપણને કહેવામાં આવ્યો છે કે આખું વર્ષ તમારે અને મારે ચિંતા કરવાની નથી. હાલેલુયા. Praise the lord. અને માણસો સૌથી વધારે જે બાબતો કરે છે એ તો ચિંતા છે. હાલેલુયા. શું થશે એમ આ બધા માણસો વિચારતા હોય છે નહીં? અને પોતાના આયોજનમાં, ઘરમાં, કુટુંબમાં, પરિવારમાં, લગ્ન જીવનમાં, જોબમાં, બિઝનેસમાં, બાળકોના ભવિષ્યમાં અને હાલતા ચાલતા આપણા દરેક નાના મોટા કામોમાં આપણે ચિંતા વ્યક્ત કરીએ છીએ, હવે શું થશે? પહાડ વાલા મિત્રો, પ્રભુનું વચન આપણને આજથી શીખવાડે છે, હિંમત આપે છે, દોરવણી આપે છે. કશાની ચિંતા ના કરો, કશાની ચિંતા ના કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતી વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. હાલેલુયા. ફિલિપી ચાર અને છ માં. અને વાલા મિત્રો, વ્યક્તિગત રીતે જો પાઉલના જીવન તરફ આપણે દ્રષ્ટિ કરીએ, હા, સંત પાઉલના તરફ, પ્રેરિત પાઉલના તરફ, શાઉલમાંથી પાઉલ બનેલા માણસ તરફ જો આપણે દ્રષ્ટિ કરીએ તો તેઓ નજરકેદ હતા અને ઘણી મુશ્કેલીઓમાંથી એ સમય દરમિયાન તેઓ પસાર થતા હતા. ઘણીવાર એકલા પડી ગયા, તેમના સાથીઓ છોડી દીધા, રાજાની સમક્ષ, રોમન સરકારની સમક્ષ તેમણે એકલા ઊભું રહેવું પડ્યું છે. એ પોતાના વચનમાં કહે છે, મને કોઈ સાથ ના આપ્યો, મારી પક્ષમાં કોઈ ના બોલ્યું, મને મૂકીને જતા રહ્યા, મને છોડી દીધો. અને ઘણી બધી એવી બાબતો આપણે વાંચીએ છીએ અને એવી સંઘર્ષમય પરિસ્થિતિમાંથી પ્રભુના સેવક તમને મને કહે છે, કશાની ચિંતા ના કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. અને આપણે આ માસમાં ટેવ પાડીએ, આ વર્ષમાં ટેવ પાડીએ, આદત પાડીએ, પ્રાર્થના સાથે નાની નાની બાબતો પ્રભુની આગળ લઈ જઈએ વાલા મિત્રો. અને જુઓ, એ નાની નાની બાબતો પર પ્રભુ સાંભળીને કેવા મોટા મોટા કામો તમારા અને મારા જીવનમાં કરે છે. Hallelujah, praise the lord. એ વિશ્વાસ રાખીને આજથી આપણે આ નવા માસના પ્રથમ સવારમાં આપણે આગળ વધીએ. Hallelujah, praise the lord. ઘણું બધું કહી શકાય છે, પણ ઓડિયોની લિમિટ પ્રમાણે હું અહીંયા આગળ અટકીશ અને આપણે પ્રાર્થનામાં જઈશું. ફરી એકવાર મારા કુટુંબ તરફથી, મારી ટીમ તરફથી અને અમારી મિનિસ્ટ્રી તરફથી તમને બધાને નવા વર્ષના અભિનંદન. ગયા માસમાં જો કોઈ ભૂલ થઈ હોય, તકલીફ થઈ હોય, તમને દુઃખ પહોંચાડ્યું હોય તો હૃદયથી પ્રાર્થના કર સાથે વિનંતી કરું છું, ક્ષમા કરશો અને સેવાની સાથે જોડાયેલા રહેજો. અને પ્રભુના નાના કામમાં તમે જેમ ગયા વર્ષમાં સાથ આપ્યો છે એમ સાથ આપતા ઘણા બધા આત્માઓ જીતવામાં તમે પણ સહભાગી બનશો. હાલેલુયા. આવો નાની પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ તમારા ચરણોમાં નમી જતા પ્રભુ ખાસ પ્રભુ તમને વિનંતી કરીએ છીએ કે પ્રભુ આ સુંદર સમય, નવું વર્ષ, નવી સવાર, નવી તકો આપવાના માટે પ્રભુ અમે તમને ધન્યવાદના અર્પણો ચડાવીએ છીએ. હા, ધન્યવાદના ઉદ્ગારો અને હાક મારતા, હા ધન્યવાદને લઈને પ્રભુ અમે સ્તુતિ કરતા, આરાધના કરતા, અમારા અવાજોને પ્રભુ અમે તમારી સમક્ષ પહોંચે એવા ઊંચા અવાજે પણ પ્રભુ અમે સ્તુતિ કરતા, આરાધના કરતા અમે તમારો આભાર વ્યક્ત કરીએ છીએ. પ્રભુ અમારી સ્તુતિ, આરાધના અને પ્રભુ અમારા હૃદયના ભાવ પ્રમાણે સગળી બાબતો તમારી સમક્ષ માન્ય થાવ. અમારા બધાની આભાર સ્તુતિ પ્રભુ તમારી દ્રષ્ટિમાં નોંધમાં લેવાય અને પ્રભુ એમ અમે હમણાંથી આશીર્વાદિત થઈએ એવું તમે થવા દો. અત્યારથી, આ પળથી અને આ મિનિટથી પ્રભુ તમે અમને બધાને ખૂબ ખૂબ આશીર્વાદિત કરો. અમારી ચિંતા, મુશ્કેલીઓ, દુઃખો જે કંઈ છે પ્રભુ, એ બધાને તમે દૂર કરો. અને પ્રભુ, આભાર માનીએ છીએ. તમે અમે જા તમે અમને જાણો છો, તમે અમને ઓળખો છો. અને જે પ્રભુ શબ્દ અમને મળ્યો છે ચિંતા, કે જેનાથી અમારે દૂર રહેવાનું છે, જેને અમારે ચિંતા કરવાની નથી, જેની સામે હારી જવાનું નથી પ્રભુ, અને એના માટે પ્રભુ દોરવણી આપવાના માટે, તમારું વચન આપવાના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ. અને પ્રભુ, જેમ જેમ લોકો પ્રભુ આ વચન પર ભરોસો કરે, વિશ્વાસ કરે અને તમારી પાસે પોતાની અરજો આભાર સ્તુતિ સાથે લઈને આવે પ્રભુ, એ સર્વની પ્રાર્થનાઓ પ્રભુ તમારી આગળ માન્ય થાવ એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. જેમ પ્રભુ હિઝકિયા રાજાએ પ્રાર્થના કરી પ્રભુ પિતા કે લોકો બધા શુદ્ધ નથી, પણ પ્રભુ તમે એમને માફ કરો, અને પ્રભુ તમે એમને માફ કર્યા પ્રભુ. એમ પરમેશ્વર પિતા અમારી પ્રાર્થના છે કે પ્રભુ આખી વિશ્વ આખા વિશ્વમાં જ્યાં કંઈ આ વચન પર વિશ્વાસ રાખીને આ માસ પર ચાલવામાં આવે પ્રભુ પિતા, તમારા વચનો પર ભરોસો રાખીને તેઓ ચાલે ત્યારે પ્રભુ તેઓ વચન પ્રમાણે આશીર્વાદિત થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરી છે. એટલા માટે કે તેમનો વિશ્વાસ તમારા પર કાયમ રહે, વિશ્વાસમાં વધારો થાય અને પ્રભુ કોઈ પણ રીતે તેઓ પાછા ના પડે, તેમનો આનંદ ઉલ્લાસ બમણો થતો જાય પ્રભુ, તેમના હૃદયની ઈચ્છાઓ પૂરી થતી દેખાય, તેમના આયોજનો સફળ થતા દેખાય, તેમના આર્થિક પ્રશ્નો દૂર થઈ જાય, તેઓને સારી તંદુરસ્તી મળે, તેમના ઘરોમાંથી રોગ અને મનવાળ પ્રભુ ચાલ્યા જાય પ્રભુ પિતા, સુખાકારી આવે અને પ્રભુ આનંદ આનંદ અને આનંદ સાથે પ્રભુ તમારું ઘર ભરાઈ જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા હા બાપ, પ્રભુના પ્રભુ, રાજાઓના રાજા, તમારા વાલા દીકરા પ્રભુ ઈસુના નામે અમે તમને અરજ કરીએ છીએ, સાંભળનારને તમે આશીર્વાદ આપો. આ બાબા, તમે જેમ હારૂનને અને પ્રભુ મૂસાને હારૂનને કહ્યું કે ઇઝરાયેલ લોકોને આશીર્વાદ આપો, જેમ તમે બલામને માટે કહ્યું, તમે આશીર્વાદ આપવાનું કહ્યું પ્રભુ, એમ પ્રભુ અમે બધા જ પ્રભુ તમારા લોકો તરીકે પ્રભુ પિતા, તમારા બાળકો તરીકે પ્રભુ અમે તમારા બાળકો સાંભળનારને, વિશ્વાસ કરનારને આશીર્વાદો પર આશીર્વાદો મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા, દરેકને આશીર્વાદો પર આશીર્વાદો મળે, સારી તંદુરસ્તી મળે, જોબ મળે, બિઝનેસ આશીર્વાદિત થાય, બાળકધનનો આશીર્વાદ મળે પ્રભુ, લગ્નનો આશીર્વાદ મળે, વિદેશ જવાનો આશીર્વાદ મળે પ્રભુ, તેમની વિરુદ્ધના કોર્ટ કેસ એફઆઈઆર તો તો ખાલી થાય, મકાન ખરીદાય, મકાન વેચાય, નાણાંનો આશીર્વાદ મળે, લોનનો આશીર્વાદ મળે પ્રભુ, અને પરમેશ્વર પિતા, તેમની વિરુદ્ધના તમામ એફઆઈઆર, કોર્ટ કેસ, કોર્ટ તોમતો ખાલીજ થાય પ્રભુ પિતા, એવી અમે પ્રાર્થના કરી. જુદી જુદી પરીક્ષા દેશ અને વિદેશમાં જીવ આપે છે, એમાં તે ઉત્તીર્ણ થાય એવું તમે થવા દેજો પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે રહેજો. દુઃખી બહેનો, દુઃખી ભાઈઓ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની સાથે રહેજો. અને આજથી અમારી સાથે, અમારી મિનિસ્ટ્રી સાથે રહેજો, અમારી ટીમ સાથે રહેજો. અને પ્રભુ, જેઓ વિશ્વાસના ઘરના જે સેવાઓ કરે છે અંગત વ્યક્તિગત રીતે, તેઓની પણ પ્રભુ તમે સાથે રહી તેમનું ભરણ પોષણ કરજો. અને પ્રભુ, અમારું પણ પ્રભુ તમે પ્રભુ અમારી સેવાની પણ પ્રભુ તમે નોંધ લઈને પ્રભુ અમારા દ્વારા તમે મહિમા પામજો. હમણાં સુધી તેના પાપોને માફ કરજો અને સાંજે આ ભરણ તેડી લાવજો માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.